Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે મિક્સ વેજ એટલે કે જે Punjabi Sabji રેસ્ટોરન્ટમાં અવેલેબલ હોય છે એ આપણે ઘરે બનાવીશું એકદમ ઇઝી વેમાં. તો તેના માટે એક પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. પહેલાં આપણે વેજીટેબલ્સને સોતે કરવાની પ્રોસેસ કરીશું. તો અહીં આપણે પહેલાં એક વાટકી જેટલા ફ્લાવરના ટુકડા છે, મતલબ કે ફૂલકોબી છે, જેને મેં ગરમ પાણીમાં મીઠું નાખી અને ઉકાળી અને બોઇલ કરી લીધા છે. ત્યારબાદ અહીં એક મોટી સાઇઝના બટેટાને મીડિયમ સાઇઝમાં કટ કરી અને સેમ પ્રોસેસ કરી છે, મીઠાવાળા પાણીમાં બોઇલ કરી લીધા છે 5 મિનિટ માટે. બંને વસ્તુને 5-5 મિનિટ માટે સેપરેટલી બોઇલ કરી અને આ રીતે કડાઈમાં તેલ એડ કરી અને 2 મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર સોતે કરી લેવાનું છે. તો અહીં જોઈ શકો છો થોડો કલર ચેન્જ થઈ ગયો છે અને થોડા સોફ્ટ પણ થઈ ગયા છે વેજીસ. તો હવે એ વેજીસને સાઈડ પર કાઢી અને એ જ પેનમાં ફરી આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં એક મીડિયમ સાઇઝના ગાજરના ટુકડા લઈ લેશું. તો અહીં મેં આ રીતે ચોપ કર્યા છે, તમે સ્લાઇસીસ પણ કરી શકો છો. ત્યારબાદ 1/4 કપ જેટલા લીલા વટાણા છે, તમે લીલા વટાણાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ અડધા વાટકા જેટલા ગ્રીન બીન્સ છે, જેને ફણસી કહેવામાં આવે છે. આ માર્કેટમાં તમને ઇઝીલી મળી જશે. તો આ ત્રણેય વસ્તુને પણ આપણે 2થી 3 મિનિટ જેવું ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર સોતે કરી લઈએ. તો આ રીતે આપણે બેચીસમાં વેજીસને સોતે કરીશું, કેમ કે અમુક વેજીસ જલ્દીથી સોફ્ટ થઈ જાય છે અને અમુકને સોતે થતાં થોડો સમય લાગે છે. એટલા માટે આપણે આ બધા વેજીસને અલગ અલગ સેપરેટલી કૂક કરવાના છે, સોતે કરવાના છે અલગ અલગ બેચીસમાં. તો બધા વેજીસને આપણે ઓછામાં ઓછું 2થી 3 મિનિટ માટે તો ગેસની મીડિયમ ફ્લેમ પર સોતે કરવાના જ છે, જેનાથી તે થોડા અમથા સોફ્ટ થઈ જાય. તો જોઈ શકો છો ગાજરનો કલર ચેન્જ થઈ ગયો છે, 3 મિનિટ જેવું થયું છે. તો આને પણ આપણે સાઈડ પર રાખી દઈએ અને ફરી એ જ પેનમાં આપણે ફરી એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે ટર્ન લઈશું કાંદા અને કેપ્સિકમનો. તો અહીં મેં 2 મીડિયમ સાઇઝના કાંદાને આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લીધી છે. ત્યારબાદ અહીં એક કેપ્સિકમ છે, જેને મેં આ રીતે મોટા ટુકડામાં કટ કર્યું છે. આ બંને વસ્તુને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ જેવું કૂક કરી લઈએ, જેથી કરી આપણા કાંદા અને કેપ્સિકમ એકદમ સરસ નરમ થઈ જાય, સોફ્ટ થઈ જાય એટલા માટે. તો અગાઉથી આપણે આ પ્રોસેસ કરી અને ત્યારબાદ શાકનો વઘાર કરીશું તો આ વેજીસને વધારે પડતું આપણે કૂક કરવા નહીં પડે જ્યારે આપણે શાકનો વઘાર નાખીએ ત્યારે. તો જોઈ શકો છો 2થી 3 મિનિટ જેવું થયું છે, કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે અને કેપ્સિકમ પણ કૂક થઈ ગયા છે. આ બધા વેજીસ આ રીતે સેપરેટલી કૂક કરી લીધા બાદ આપણે એક કડાઈમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને તેની જ સાથે આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. જનરલી પંજાબી શાકમાં આ રીતે બંનેનું કોમ્બિનેશન હોય છે, તો આપણે બંને સાથે એડ કરીશું થોડી થોડી માત્રામાં. તમે ઘીની જગ્યા પર બટર પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે અહીં ગ્રેવી એડ કરવાની છે કાંદા, ટમેટાં અને બીજા બધા સ્પાઇસીસની. હવે આ ગ્રેવી મેં કઈ રીતે બનાવી એ તમારે જાણવી હોય રેસિપી, તો મેં થોડા ટાઈમ પહેલાં મારી ચેનલ પર આ રીતે ગ્રેવીને બનાવીને સ્ટોર કરવાની રેસિપીનો વીડિયો ડિટેલમાં પોસ્ટ કર્યો હતો, જેની લિંક હું તમને આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. તો આ એ જ ગ્રેવી છે. હું જનરલી આ રીતે ગ્રેવીને કૂક કરી અને સ્ટોર કરી રાખું છું. જ્યારે પણ ઈચ્છો અને જ્યારે પણ પંજાબી શાક ખાવાની ઈચ્છા થાય ત્યારે બસ આપણે વેજીસને સમારી, કૂક કરી અને આ રીતે શાક ફટાફટ બનાવી શકીએ છીએ.
તો ગ્રેવીને આપણે તેલની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે કોઈપણ ગ્રેવીવાળું પંજાબી શાક બનાવો તો તેમાં સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે ગ્રેવીને કૂક કરવું, વધારે પડતી ઉકાળવી, જેથી કરી ગ્રેવીનો કાચો ટેસ્ટ ના આવે. તો અહીં તેલ અને ગ્રેવી મિક્સ થઈ ગયા છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ગ્રેવીને 3 મિનિટ માટે ઉકાળી લઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું, જેથી કરી ગ્રેવી તળિયે ચીપકે નહીં. તો આ રીતે બબલ્સ આવવા લાગ્યા છે, મીન્સ કે આપણી ગ્રેવી ઉકળી ગઈ છે. હવે આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ અહીં કલર અને થોડી તીખાસ માટે કાશ્મીરી લાલ મરચાં પાવડર 1 ચમચી જેટલો છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરીશું. તો અહીં આ બધા મસાલાની ક્વોન્ટિટી તમારે એડજસ્ટ કરવાની છે ગ્રેવીની ક્વોન્ટિટીના અકોર્ડિંગ. તો અહીં બધા મસાલા આપણે એડ કરી દીધા. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ ગ્રેવીની સાથે. તો અહીં બધા મસાલા મિક્સ થઈ જશે એટલે તમે જોઈ શકશો કે ગ્રેવીનો કલર છે તે થોડો આમ તો ચેન્જ થઈ ગયો હશે. તમે અહીં સૂકા મરચાં પાવડરની જગ્યા પર લાલ મરચાંની પેસ્ટ બનાવીને પણ એડ કરી શકો છો, વધારે સ્પાઇસી ખાવું હોય તો. તો અહીં બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગ્રેવીની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવાની છે. તો 1 વાટકા જેટલું પાણી છે તેને એડ કરી દઈએ. તમારે થોડી લિક્વિડી ફોર્મવાળી એટલે કે થોડી પતલી એવી ગ્રેવી કરવી હોય તો તમે 2થી 3 વાટકા જેટલું પાણી એડ કરી શકો છો. પણ મિક્સ વેજમાં થોડી આ રીતની થીક ગ્રેવી હોય છે, તો ફક્ત 1 વાટકા જેટલું પાણી એડ કરી ફરી આપણે બધું બરાબર મિક્સ કરી અને 2થી 3 મિનિટ માટે ફરી આપણે તેને કૂક કરી લઈએ, ઉકાળી લઈએ ગ્રેવીને. ત્યારબાદ પંજાબી શાકનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ છે કસૂરી મેથી. તો આપણે 2 ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી મસળી અને એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ. તો આ બંને વસ્તુના લીધે પંજાબી શાકનો ટેસ્ટ છે તે થોડો વધી જાય છે, એક લેવલ અપ થઈ જાય છે. તો ચોક્કસથી એડ કરવા આ બંને મસાલાને. ફટાફટ આપણે બંને મસાલાને મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે વેજીસને સોતે કરીને પ્રિપેર કરેલા છે તે બધા વેજીસ ટર્ન બાય ટર્ન અહીં ગ્રેવીમાં આપણે એડ કરી દેવાના છે. એકદમ સરસ સ્મેલ આવે છે અને ખાવાની તો જોઈને જ ઈચ્છા થઈ જાય એવું આ પંજાબી શાક બનાવવું ખૂબ જ સહેલું છે, જો તમે એકવાર ગ્રેવીને અગાઉથી પ્રિપેર કરી લીધી તો. તો અહીં આપણે બધા વેજીસને એડ કરી દીધા ગ્રેવીમાં. ફટાફટ આપણે ગ્રેવીની સાથે હલાવી અને બધા વેજીસને મિક્સ કરી લઈએ. જો તમે આ રીતે વેજીસને અલગથી સોતે કરી ત્યારબાદ ગ્રેવીમાં એડ કરશો તો તમારે વધારે સમય આ શાકને કૂક નહીં કરવું પડે. ફટાફટ કૂક પણ થઈ જશે અને ફટાફટ રેડી પણ થઈ જશે. કેમ કે આપણે 20થી 30% જેટલું શાક તો સોતે કરી અને કૂક કરી લીધું હતું, એટલા માટે આપણે ગ્રેવીની સાથે મિક્સ કરી અને વધારે સમય કૂક નહીં કરવું પડે. ગ્રેવીની સાથે વેજીસને મિક્સ કરી લીધા બાદ આપણે તેને ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર 5 મિનિટ જેવું શાકને એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે, જેથી કરી વેજીસની સાથે ગ્રેવીનો ટેસ્ટ છે તે એકદમ સારી રીતે બેસી જાય. તો 5 મિનિટ બાદ આપણે જોઈએ તો જેટલું પણ તેલ હતું તે બધું એકદમ સરસ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ સ્મેલ આવી રહી છે. તો આ રેસિપી આપણી બનીને રેડી થઈ ગઈ. 5 મિનિટમાં વચ્ચે વચ્ચે તમારે આ રીતે ચલાવતું રહેવું, જેથી કરી શાક છે તે તળિયે ચીપકે નહીં. તો આ છે આજની આપણી મોઢામાં પાણી લઈ આવી દે એવી રેસિપી, જે છે મિક્સ વેજ. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ મેં અહીં શેર કરી છે અને રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે બેસ્ટ બને છે ઘરે.
તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બનાવી સહેલી છે, સાથે સાથે ટેસ્ટી પણ એટલી છે. તમે ઈચ્છો તેની સાથે આ શાકને સર્વ કરી શકો છો. તો ફટાફટ આપણે આ શાકને ચીઝથી ગાર્નિશ કરીને સર્વ કરી લઈએ. તૈયાર છે આજની આપણી મિક્સ વેજ રેસીપી. જો રેસીપી તમને પસંદ આવે તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે આવી તમારે અનોખી અને જલ્દીથી બની જતી રેસીપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી, જલ્દીથી બની જતી અને ખાસ કરીને હેલ્ધી રેસીપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, અનોખા અને ઇન્સ્ટન્ટ રેસીપીના વીડિયો સાથે આપણે prapti's kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.